હલો મારા વાલા, આ ભુવા ધૂણી લે ને આના પછી અમારે ગામ પોરબંદર અને લીંબડ પરિવારના ભુવા હમણાં જ ભુવા થયા, તાજા ભુવા હમણાં, અને નવો મઠ અને ન્યાય 24 કલાકનું આયોજન છે. એના માટે તારીખ 19 ના ન્યા મા ભગવતીનો યજ્ઞ છે અને માંડવાનું આયોજન કરેલું છે. આના પછી એનો વારો લેવો છે. પણ આમ નીચે ઉતરત જાવ ને ભાઈ, નીચે આવી જાવ ને મારા વાલા હોય યાર, તમારો વારો અંદર લઈ લે, ભલે મારો ના આવે તો કાંઈ નહીં, એક ભૂવો બાકી ના રહેવા દઉં, પછી ક્યાં વાત બાકી રહે એનું છેલ્લે બધાને ભેગા કરીને ધૂણાવી લેવા. ધૂણાવા જ છે આપણે, એ જ કામ કરવું છે. નીચે ઉતરી જાવ એટલે આમ પાછળથી દેખાતું નથી. ઉતરો ભાઈ ઉતરો, એ ભાઈ મારા વાલાઓ, હાથ બેહી ગયો મારો રાયડું નાખી નાખીને. નીચે આવી જાવ પછી તમારો વારો લઈ લેવું તો આવી જાતો ને માથે. એ ઉતરે એ બીજા એ આ નહીં. હા પછી કાંઈક તો માણા આમાં કાંઈક તો મર્યાદા હોવી જોઈએ ને મારા વાલાઓ. માં ભગવતીને સાનિધ્યમાં આવ્યા હોય તો થોડીક મર્યાદા રાખવી જરૂરી છે આપણે. હા મળી હા.
એ ધમ ધમિયા લેને મારા વીર ખેતલા તું ધૂપને. પણ માતા તોરી અંગમ તમારી નાગણી, એ મારા વીર તારા પિતા જે દીવોલા શંકર દેવા દે.
પણ ધનરવતી જેદી નાગણીએ તને નેણુમાંથી નિરખો, એ મારા ઉગરેજા, એ ધરતીનો ભારજીનો વીર ખેતરીયો આવ્યો સાવ. એ મારા કુંવરિયા, જગત 33 કરોડ દેવનો આગેવાન ખેતરીયો આવ્યો સાવ. એ ઉગરેજા, એકવાર જો મારો ખમકારો થાય, જો ગોરા ચોપડા વાંચીને નો બતાવું ને તો બાપુ કણું કાનો નાગના. એ પછી ઘરણી વાગી માં ચામુંડા તમારી ડાક, એ ઘરણી વાગી માં ચામુંડા તમારી ડાક વાગી ઊંચા નીચા ઓલા કોટડા કોટડા. એ મારી જડમાંથી દેતી હતી ચામુંડા તું જવાબ, જડમાંથી દેતી હતી જવાબ. એ તેદી કોલે બધા ગયા તા કાળિયા ભીલને ચામુંડા, ભીલને ચામુંડા. એ હા ઉગરેજાની મોજ હા, એ ભલે કુંવરિયાની ચામુંડા. એ ભલે મારો મેરુભાઈ ઉગરેજા, આ મેરુભાઈ હા ભાઈ હા. એ હાંભળો હાંભળો મારા ઉગરેજા, જેદી ચામુંડા માની વાતો હાંભળો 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 મારા કુંવરિયા, મારી ચામુંડાની વાતો હાંભળો હાંભળો. જેદી દુઃખ પડે ને કદાચ મારી વસ્તી જો મને હાથ કરે ને, અને કદાચ બે ઘડી જો મારો મટડો સોનો મેકીને હાલી નો નીકળું ને તો બાપુ ચામુંડા નહીં હો. એ હા મારો મેરુભાઈ હા, એ હા મોજ હા મોજ હા. એ માતાજી એ બોલાવો મારી સિંધવી માને બોલાવો. એ વાલા લાગ્યા તને ઉગરેજા વાલા લાગ્યા. એ પછી બોલાવો મારી કુંવરિયાની, મારી ધાવડીને બોલાવો. એ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા હગલાના ખેરાણની દેવી ધાવડી ધાવડી ધાવડી. એ બોલાવો મારા કોયલા વીરને બોલાવો. એ બોલાવો મારી સિંધવી માને બોલાવો. એ હા મારા વીર હા. એ બોલાવો મારા નરસંગા વીરને બોલાવો. એ ખેલે મસાણે યા તો બીએ રે રગા. એ નરસંગા રે વીર યા તો નરસંગા રે વીર. એ પણ સમરતા હાબદા થાજો મારા કોયલા વીર. કામ પડે જે દીવલા ઉગરે જાને મારા કોયલા વીરના. પારકું પાદર હોય ને કદાચ આવ મારા ઉગરે જા, એ કોયલા વીરનું નામ લેજો. ઘડીના ભાગની માલિકો આવીને ખમા નો કહું ને તો ઉગરે જાનો કોયલો વીર નહોતો.
પણ બોલાવો મારા કુંવરિયાના હનુમાનને બોલાવો. હજી હનુમાન જયંતિ કાલે જ ગઈ છે હો. હનુમાન જયંતિ કાલે જ ગઈ છે એટલે મારે હનુમાન બાપાને યાદ કરવા છે. બે હાથ ઊંચા કરો બધાય, ભાવથી બધા બધાય તાલી પાડજો, કારણ કે હનુમાન દાદો છે ને કળયુગનો જાગતો દેવ છે હો. બે હાથ ઊંચા કરજો બધાય, ભાવથી તાલી પાડજો બધાય, ગામવાળા બધાય Satapar બે હાથ ઊંચા કરીએ. ये मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ये मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ राम आएंगे आएंगे राम आएंगे। जय श्री राम, जय श्री राम। ओ राम आएंगे तो अंगना सजाऊंगी। ત્યારે ભાવથી બે હાથ ઊંચા કરજો. કેવી રીતે? એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ હનુમાન તમારી જય જય હો. એ પાવેથી કર્યું એક દી મારી કાળકા પરિયા. મારી પાવેથી કર્યું કાળકા પરિયાણ. જોવા હાલી ઉજન ચાપાનેર ને મારી કાળકા તું જોવા જોવા જોવા. એ પેલા મારી કાળકા બાબો પ્રગટિયો. ત્યારે ગુજરાતી પરિવાર બોલાવીને કાળકા આવે. એ પૃથ્વીમાં પાવાગઢ મોટો રે, એ હા, હતા પરની મોજ ની મોજ, આ ગુજરાતી પરિવાર. એ હા, મારું મંજીરાનું રમકડું રમકડું. બોલો કાળકા માત.